આપ જોઈ રહ્યા છો Spark Today News. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના વરદ હસ્તે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત આંતરિક માળખાકીય વ્યવસ્થાઓ સાથેના સુવિધાસભર આવાસ અર્પણના ઐતિહાસિક ઈ લોકાર્પણ કાર્યક્રમ અને લાભાર્થીઓ દ્વારા જ બનાવેલા આવાસોના ઈ ગૃહ પ્રવેશના કાર્યક્રમનું જીવંત પ્રસારણનું આયોજન કરવામાં આવ્યું. જે પ્રમાણે જ એકસો તેતાળીસ અકોટા વિધાનસભા મત વિસ્તારમાં ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈના માર્ગદર્શન હેઠળ આ સમગ્ર જે આયોજન છે તે કરવામાં આવ્યું, જેમાં મુખ્ય અતિથિ તરીકે જ ચૈતન્યભાઈ દેસાઈ ખુદ ઉપસ્થિત રહ્યા. સાથે જ ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ, કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા, પૂર્વ મેયર જિગીસાબેન શેઠ તેમજ પૂર્વ ધારાસભ્ય પણ ઉપસ્થિત રહ્યા. દિલીપસિંહ રાણા જો વિશેષ ઉપસ્થિતિમાં હાજર હતા.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. ખૂબ ખૂબ આભાર. આજ રોજ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે આવાસોના લોકાર્પણ, ખાતમુહૂર્ત ના કાર્યક્રમમાં Vadodara ખાતે અકોટા વિધાનસભાના આ કાર્યક્રમમાં ઉપસ્થિત આપણી વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ, મારા સાથી કાઉન્સિલર મિત્રો ઉમંગભાઈ, નરવીરભાઈ, જાગૃતિબેન, મનીષભાઈ, સંગીતાબેન, અવનીબેન અને સૌ મંચસ્થ મહાનુભાવો, આપણા શહેરના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અર્પિત સાગરજી અને આપ સૌ આવાસના લાભાર્થી મિત્રો, અલગ અલગ કામોના, પોતાના જીવનમાં કંઈક એચીવ કરવાના, પરંતુ દરેકનું એક સપનું તો એક સરખું જ હોય કે પોતાનું ઘર ઘરનું ઘર બને અને એમાં પોતાના કુટુંબ સાથે એ ચેનથી રહે. આ સપનું આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર ચૌદમાં જ્યારે આપ સૌના આશીર્વાદથી ચૂંટાઈને આવ્યા ત્યાર પછી એમણે બીડું ઝડપ્યું અને આ સપનું આપ સૌનું પૂરું કરવા માટે એમણે કમર કસી અને આજે તમે જોઈ શકો છો કે આખા દેશમાં કરોડો લોકોને આ દસ વર્ષમાં એમના મકાનો મળ્યા છે.
Vadodara શહેરમાં વાત કરું તો છેલ્લા દસ વર્ષમાં હજારો મકાનો નવા બન્યા છે અને આવનારા દિવસોમાં બીજા હજારો મકાનો નવા બનવા જઈ રહ્યા છે.
ફેબ્રુઆરીની દસ બે હજાર ચોવીસ અત્રે કાર્યક્રમ લીધો છે લાભાર્થીઓના પૂર્ણ વસવાટ અને એ લોકોના જે બેઝિક નેસેસિટીઝ નીડ્સ હતી કે જે લોકોના પોતાના ત્યાં મકાનો હોય અને એ લોકોને ફરી બાંધકામ કરવું હોય તેના માટેની વ્યવસ્થા, સાથે જે ગરીબ પરિવારો છે જે લોકો પાસે ઘર જ નથી બિલકુલ પણ, એ લોકોના માટે નવા આવાસોની વ્યવસ્થા, ત્યાર પછી સ્લમ રિહેબિલિટેશનનો એક મુદ્દો છે, સાથે ક્રેડિટ લિંક સબસિડી સ્કીમ છે, બેનિફિશરી લેન્ડ કન્સ્ટ્રક્શન સ્કીમ છે. જે આર્થિક રીતે નબળા હોય છે લોકો, પરિવારો, એ લોકો માટે ઘરો બાંધીને આપણે જે ઈડબ્લ્યુએસ ને બીએસયુપીની સ્કીમ્સ કરે છે એ પ્રમાણેના ઘરો બાંધવામાં આવશે અને એનું Gujarat ભરમાં ઘણા બધા જગ્યાઓ પર આ વ્યવસ્થા થઈ છે, એટલે એક સાથે લોકાર્પણ તથા નવીન જે પણ કંઈ બાંધકામ થશે એનું અનાવરણ કરવા માટેની આજે આ કાર્યક્રમ રાખેલો છે.